અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
કચ્છના સુરજબારી હાઈવે પર વહેલી સવારે પાંચ વાગ્યાના અરસામાં એક મોટી દુર્ઘટના સર્જાઈ. ગાંધીધામથી મોરબી તરફ જતું એલપીજી ગેસ ભરેલું ટેન્કર પલટી જવાને કારણે આગ ભભૂકી ઉઠી અને બાદમાં આગ ટેન્કરમાં ફેલાઈ જતા પ્રચંડ ધડાકા સાથે બ્લાસ્ટ થયો. બ્લાસ્ટના કારણે નજીકની હાઈવે હોટલમાં પાર્ક થયેલા છ અને ટેન્કર મળી સાત જેટલા વાહનોમાં આગ લાગી ગઈ, જ્યારે દસથી બાર કિલોમીટર જેટલો ટ્રાફિક જામ થઈ ગયો, જે લગભગ પાંચ કલાક બાદ હળવો થયો. આ દુર્ઘટનામાં ટેન્કરના ચાલકનું મોત થયું હોવાની આશંકા છે. ઘટના અંગે પ્રાપ્ત જાણકારી અનુસાર ગાંધીધામથી એલપીજી ગેસ ભરીને મોરબી તરફ જઈ રહેલું ટેન્કર કચ્છના સુરજબારી હાઈવે પર વહેલી સવારે પલટી ગયું હતું. ટેન્કર પલટી જતાં તેમાં આગ લાગી ગઈ. થોડીવાર બાદ ટેન્કરમાં અચાનક ધડાકા સાથે બ્લાસ્ટ થયો. બ્લાસ્ટ એટલો જોરદાર હતો કે ટેન્કરના સ્પેરપાર્ટ એકથી બે કિલોમીટર સુધી ઉડીને વિખેરાઈ ગયા હતા. આ દુર્ઘટનામાં ટેન્કરનો ચાલક હજી લાપતા છે, જેના મોતની આશંકા સેવાઈ રહી છે. આ ઉપરાંત ધડાકાના કારણે હાઈવેની નજીકમાં આવેલી એક હોટલના પાર્કિંગમાં પાર્ક કરેલ છ અને ટેન્કર સહિત સાત જેટલા વાહનમાં આગ ફેલાઈ ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગ અને પોલીસ કાફલો ઘટનાસ્થળે પહોંચ્યો હતો. આ દરમિયાન હાઈવે પર લગભગ દસથી બાર કિલોમીટર સુધી વાહનોના થપ્પા લાગી ગયા હતા. પરોઢના પાંચ વાગ્યાથી લઈને સવારના દસ વાગ્યા સુધી વાહનો ફસાયા હતા, જેના કારણે મુસાફરોને ભારે હાલાકીનો સામનો પણ કરવો પડ્યો હતો. આ દરમિયાન હાઈવે પેટ્રોલિંગ ટીમ સાથે જીઆરડી, લાકડિયા અને સામખિયાળી પોલીસ સંયુક્ત રીતે કામગીરી કરી ટ્રાફિકને પૂર્વવત કરાવ્યો. હાલ મોરબી હાઈવે પર વાહન વ્યવહાર સામાન્ય બન્યો છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.